બાળકો, આજે તમારે કપડાં વિશે કહેવાનું છે. સામે એક બોક્સ પડેલું છે કપડાનું, તેમાંથી કપડાં લઈને કહેવાનું કે આ કયા કપડાં છે. ખુશ, ઊભો થા. બોક્સમાંથી કપડાં લો. એને શું કહેવાય? મોજા. સરસ. કર્મદીપ, ઊભો થા. શું કહેવાય એને? ટોપી. સરસ. ઊભો થા. બોક્સમાંથી કપડાં લો. એને શું કહેવાય? શર્ટ. સરસ. ધ્યાન, ઊભો થા. બોક્સમાંથી કપડાં લો. એને શું કહેવાય? પેન્ટ અને ટોપ. કોણ પહેરે? છોકરીઓ. સરસ. દિવ્યરાજ, ઊભો થા. બોક્સમાંથી કપડાં લો. એને શું કહેવાય? પેન્ટ અને ટી શર્ટ. કોણ પહેરે? છોકરાઓ. સરસ. દ્રષ્ટિ, બોક્સમાંથી કપડાં લો. એને શું કહેવાય? સ્કર્ટ. કોણ પહેરે? છોકરીઓ. સરસ. માહી, ઊભી થા. બોક્સમાંથી કપડાં લો. એને શું કહેવાય? કોણ પહેરે? છોકરીઓ. સરસ. સાક્ષી, ઊભી થા. બોક્સમાંથી કપડાં લો. એને શું કહેવાય? ફ્રોક. ફ્રોક કોણ પહેરે? છોકરીઓ. સરસ. ચાલો, તાળી પાડી દો એક વખત.